એ ગયો ગયો, હાલો, આ રૂટ ગયો. વાહ અશ્વિન.
કેમ છે ભાઈ, તમે બધા આવ્યા ક્યાં?
હાલો ભાઈ, હવે મારે કાળી મારે કાળી લેવાઈ ગઈ છે.
કાળી લેવાઈ ગઈ છે.
જોજો હો ભાઈ, બોલ પેનમાં ફેર પડે.
સરકારનો કરમ છે લીખાળશા બાબાનું કે લીખાળશા ગામની અંદર એ અમારે હાજરી થઈ છે.
હા, એટલે તમે જોજો ભાઈ, નિશાન કરવામાં ધ્યાન રાખજો. જો જરીકે આમ તેમ થાય એટલે ડાર ફેલ થઈ જાય. જો આ આ ભાઈ કાકા. Hello guys, welcome back to my YouTube channel. હું છું સિરાજ ગહા, તમારો નાનો ભાઈ. સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ ઉપર. નવા દિવસે નવા વ્લોગમાં ફરી એકવાર મળી છીએ આજ પાછા. હવે આજમાં ઉરસમાં જાય છે. અત્યારે વાગ્યા છે દસ વાગી ગયા. મોડો મોડો પીતો હતો, મોડો મોડો જઈ ગયો. બધા વી ગયા, હું એક બાકી છું ને થોડા ઘરના બાકી છે. હાલો આગળ પછી શું થાય છે પછી કહું તમને. તો હવે ભાઈ પછી અહીંયા અમે મેચ જોઈ છે. એ ગયો ગયો, હાલો, આ રૂટ ગયો. વાહ અશ્વિન વાહ. હું ને સાહેબ બે જોઈ છે ભાઈ સાહેબની ઘરે. હવે એકસો ચોપનમાં ચાર ગયો ગયો. હવે સ્ટોક આવશે ને, બેસ્ટો બેસ્ટો તો વયો ગયો. બાકી છે કે આ ઓલો નાઇટ વોચમેન આવ્યો હતો કા. હાલો ભાઈ, ચાર વહી ગઈ છે, હવે પાંચ છ રહી છે, જીતી જવાનું છે મારે. પછી આગળ જોઈએ શું થાય. તો હવે ભાઈ અહીંયા જમવાનો પ્રોગ્રામ ચાલુ છે. અત્યારે બધા ઘણું ખરું પબ્લિક વહી ગયું છે અને હું ઊભો છું અહીંયા. અમારે બધા ઓલો જો ઓલો ભાઈ દાંત કાઢે છે ને, આ જો આવડો, આને બહુ કીડો આવે, એની વાત જવા ગયો. એ એનો વારો જ છે. આગળ ફોન મૂકો ને એટલે એને એણે મને એમ કીધેલું હતું કે હું જ્યારે વિડીયોમાં આવું ત્યારે વિડીયો વાયરલ થાય. આવ મિયા આવ, સલામ અલૈકુમ.
ભાઈ સલામ વાલેકુમ.
આવો મિયા ભાઈ આવો, મારો મિયો.
વાલેકુમ સલામ. હા, મારો ભાઈ સિરાજ છે.
શું છે મિયા ભાઈ?
સલામ અલૈકુમ સિરાજ.
આવો પીરભાઈ, આવો. વાલેકુમ સલામ. તો ભાઈ આ છાપરી તમે ક્યારે આવ્યા છો?
વાહ, આવ્યા છે.
મિયા ભાઈ, આ તમે મોડું ન કીધું કહેવાય.
ને કાલ ભાઈ હતા ને બાર વાગ્યા સુધી.
મિયા ભાઈ કાલે હું પછી હું જ ગયો હતો.
અમે તો અમે તો રહેવું પડે કામ.
થોડુંક તાણીને બોલો એટલે આમાં રેડી બધું અવાજ સરખો આવે.
કેમ છે ભાઈ, તમે બધા આવ્યા ક્યાં?
હાલો ભાઈ, હવે મિયા ભાઈ ને બોલતા ભાઈ એટલું બધું નહીં ફાવે એને. એ વીસ સેકન્ડ કે ત્રીસ સેકન્ડ બોલવાનું હોય ને તો બોલી દે, જાજુ ન બોલે. હાલો મળીએ. આવો આવો, સલામ અલૈકુમ.
વાલેકુમ સલામ સિરાજભાઈ.
હા, સલામ અલૈકુમ. મજા મજા. આવો આવો ભાઈ આવો. અલા ભાઈ, જાજા દિવસો પછી આ તમે ભેગા છે હે
હા, જો ના, આ દરગાહ ઉરસ હતું બાપુનું, આવવું જ પડે ને. ખેણ હોય એટલે એમાં થોડું કાંઈ હાલે, આવવું જ પડે, એમાં ફરી જાત.
ભાઈ, એમાં તો આવવું જ પડે ને ભાઈ. હે હા, અમારે ભાઈ તમે કેમ કઈ બોલતો નથી હે? અમે જો ભાઈ આમ બેઠા જ્યાં. સલામ અલૈકુમ સમીરભાઈ.
વાલેકુમ સલામ.
આવો આવો, કેમ છે મામા? સલામ અલૈકુમ. હા ભાઈ, અમે બધા અહીંયા બેઠા છીએ. આમ જો ક્યાં બેઠા હે?
કાંઈક બોલો તો ખરા.
મિલાદમાં કેમ નહોતા?
ઈ રેવા જો ભાઈ, મને એમ કે કાંઈક સારું પૂછ્યું, પણ અમે ન હોય તો સારું ન જ કહેવાય.
તો સારું ઈને સારું. નહીં નહીં, અહીંયા બેઠા અહીંયા હોય ને.
નાચ બારા બેઠા.
હવે પછી આગળ જમવા અમે હારે જ બેસ, એમાં કઈ નહીં ઘટવા દે.
હે તે નિયાઝ લઈ લે હોય રે.
હા, નિયત લઈ લેવું બરોબર ને ડાઉનમાં
રેડિયો રેવા
કે કે મારો ભાઈ લે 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 કે તો ખરા કાળી ઇન્ડિપેન્ડન્ટ એ ભાઈ આ બધું ઓરાવ્યા
તો ઘડીએ બે હું છું લાલ એની બેન ભૂલી જાય, કાળી લઈશું તો એક વરસથી, હા એક વરસથી વહી ગયો પાક.
લગ્નમાં એક વર્ષ
એટલે પછી બીજી ફેર લાલ મેં ગોતી રાખી, તારે લીલી કે લાલ લેવી?
તો મારે કઈ લેવાની? તો મારે કાળે મારે કાળી લેવાઈ ગઈ છે.
કાળી નતો, કાળી લેવાઈ ગઈ છે વાંકું.
જોજો હો ભાઈ, બોલ પેનમાં ફેર પડે.
તારીખ નિમમાં જાય અહીંયા કાળી બોલપેન ન હોય, ઘરની ખિસ્સાની લાલ લઈને જાવ.
હે મારે કાળી ઇન્ડિપેન્ડમાં
તારે કાળી ઇન્ડિપેન્ડમાંથી જ લખેલી છે તારીખ, એમાં જ છેતરાઈ.
કાળી ઇન્ડિપેન્ડમાં જ લખેલું આવ્યું હતું.
હા, એમ કાળી ઇન્ડિપેન્ડમાં લખ્યું છે ને.
એ કાગળિયું ક્યાંક પીડ્યું હોય છે બધા.
હા યાર, હવે તારે ગમે ત્યારે તારીખ લેવાની થાય એટલે લાલની લે.
મારે એક ફાડી નાખ્યો, પાકીટમાં પડી પડી ફાડી નાખ્યું.
એટલે આ વિડીયો જે ભાઈ જોતા હોય ખાસ યાદ રાખજો, જઈ જાવ લાલ ઇન્ડિપેન્ડન્ટ લઈને જાય ઘરની.
ઘરની લઈને જાય.
ચાલે બાકી ઘરની લઈને જાજો પણ લાલ લઈને જાજો.
ઓ ભાઈ, હવે મહેમાન આવ્યો છે અમારી ઘરે બધા. આ જુઓ હવે.
સરકારનો કરમ છે લીખાળશા બાબાનું કે લીખાળશા ગામની અંદર અમારે હાજરી થઈ છે.
હા, પૂરો થતો આજ.
અલ્લાહ તાલા મારા મામાના દીકરા છે અને સલામત રાખે અને સરકાર લીલાશાહ બીજું કરમ રહે.
હા, બધા મહેમાન આવ્યા છે ભાઈ ઘરે. આ જુઓ. હા ભાઈ, ખુરશી લાગ જાય કા? એટલે બધા દાંત કેમ આવે તને? હે ધોળિયા, આ બાકડા જેમ આ શું થઈ ગયો? આમાં કાંઈ નો, આમાં નોર્મલ રહેવાનું હોય ભાઈ. હું ધોળિયો બેઠા હતા અહીંયા, ધોળિયો કે મને કે લ્યો કે તમારા વ્લોગમાં. મેં કીધું હાલો, આપણે આખી શેરી કોઈ બાકી નથી રાખવાનું અને જેટલા પણ ઓળખતા હોય એટલે બધાને આપણે વ્લોગમાં લેવાના છે. હમણાં તો એટલા માટા મારીએ છીએ. કાંઈ બળિયો હતો? હે એ એ બળિયા, આ આ બળિયો છે. આ બળિયો અમારી હારે અમે હરમડિયા ગયા હતા, તમને યાદ હોય તો દ્રોણેશ્વર મહાદેવ વાળો વ્લોગ જોજો, એમાં હું બળિયો આખો દિવસ બે હારે હતા. બળિયોના ધોળિયો, આ ધોળિયો તો હાવ એટલું બધું કાંઈ એનું હોય નહીં, સીધો માણા હાવ શાંત મારી ગયો. હું ધોળિયો બેઠા હતા.
હું હું બોલું ભાઈ, આવું આપણને આવડે.
આ વાડે છે.
દાંત જોયો હોય પહેલે જ ક્યાં.
હા હા
આ પેલો દાર એને જોયો, પછી આ શેઢો છે, આ એને દાળ કર્યો, આ નિશાન હતું એનું.
હા હા,
હા,
આ નિશાન તો રાજ્ય ગાડી આવી, રાજ્ય ગાડી આવી તો પછી એટલું નીકળી ગયું ત્યાં,
થોડુંક તાણીને બોલ. હા હા
એટલો દાંત છેટો પડ્યો એમ.
એટલો ગાડી શેઢો પડ્યો ત્યાં, ત્યાં પાણી ન આવે, છસો ફૂટ પાણી દાર
હા,
કોરો ગયો, ધૂળ
કોરે
પછી હું ગયું?
ઉડાડી નાખી.
તે પછી પાછું ભાઈ એ ભાઈ ના
બીજો દાંત છે, બીજો દાંત
બીજો દાર આવ્યો એટલે પણ ઘનશ્યામભાઈ બરવાળિયા, બરોબર?
નહીં, હવે પાછો કે આ નાખો અહીંયા, બરોબર.
હા હા.
એ કે જ્યાં કે કાકા ચાલીસ ફૂટ તો કવો છે, બરોબર.
ઘનશ્યામભાઈ બરવાળિયા. હા
એટલે કે સો ફૂટ આપણે આધાર કરી નાખ્યો, સો દોઢસો ફૂટ, તો કે પાણી ત્યાં થાય, બરોબર.
હા હા
એ કે હવે નથી કરવો મારે.
હા.
પછી પાછા દસ બાર થયા તો પાછો લેવા ગાડી એ દાર અહીંયા કર્યો, ત્યાં છસો ફૂટ પાણી આવ્યું.
તે ઘનશ્યામભાઈ બરવાળિયા છે, એને ત્યાં મૂક્યો. છે. એ હાવ ખૂણે વૈયા ગયા.
હા કરાય.
સસ્તો પાણી ફૂટે પાણી ભાઈ ફૂલ આવ્યું છે, જોરદાર આવ્યું છે, આખી વાડી પીધા એટલું.
હમ
હા,
એટલે તમે જોજો ભાઈ, નિશાન કરવામાં ધ્યાન રાખજો. જો જરીકે આમ તેમ થાય એટલે ડાર ફેલ થઈ જાય. જો આ આ ભાઈ કા- કાળું વાત કરતો હતો, એને વાત કરી ઉપર હાચી વાત છે ભાઈ. એટલે ડાર કરવામાં જોવું પડે ભાઈ, કવો હોય તો આમ તેમ હાલે, પણ ડારમાં તો
નિશાને નિશાન આપવું પડે.
હરખું લેવું જોઈએ.
નિશાને નિશાન હાલવું પડે.
હા,
એટલે કળશામાંથી પાણી લેવા વાળી વાત છે ભાઈ, આ ડારનું કામ એવું છે. એટલે આ કદો અમને વાત કરતો હતો ને અમે સાંભળતા હતા.
હવે આ ભૂપતભાઈ દાર જોવરાવીને કરવાનો છે.
આ ભાઈને ડાર કરાવવાનો હે, એટલે ઈ ભાઈ વાત કરી એટલે અમારે આ વાત ચાલુ થઈ. બાકી અમે તો અમને બેઠા હતા ભાઈ. પછી અમે કીધું હાલો આપણે બ્લોગ શૂટ કરીએ. તો હવે હાંજ પડી ગઈ છે ને હવે વિડીયોનો કરીએ છીએ પૂરો. જો તમને મારી ચેનલ ઉપર નવા હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, મોજ મસ્તી કરતા રહેજો, જ્યાં પણ હોય ત્યાં ખુશ રહેજો. આવજો, ટાટા, બાય બાય. આપણી ચેનલ જોતા રહેજો. આવજો, ગુડ નાઇટ.